સાહેબ, આ કયો ફ્લેવર છે?
આ ઇલાયચી ફ્લેવર છે.
ઇલાયચી ફ્લેવર. અને ચાસણી શાની હોય?
અને આ ચાસણી સ્પેશિયલ અમે સાકરમાંથી જ બનાવેલી છે. અને આ ફૂલ નેચરલ છે.
આ કયું છે?
આ છે મલાઈ કેલા.
મલાઈ કેલા ફ્લેવર,
હા, આ છે ઠંડાઈ.
ઠંડાઈ ફ્લેવર. અને આ બધી પ્યોર ખાંડની સાકરની ચાસણી છે.
સાકરની જ છે, સાકરની છે. અને આ છે કાજુ કતરી.
વાહ, એકદમ યુનિક ફ્લેવર. આમ તો સુરતમાં આવા ફ્લેવર બહુ ઓછી જગ્યા પર હોય છે. આ શું નાખ્યું આપણે?
આ મલાઈ નાખી, આ માવો નાખ્યો છે. આ અમારું વ્હાઈટ ક્રીમ છે.
White cream. આ શું છે?
આ અમારી પીળી મલાઈ છે. આ માવો છે ગાયના દૂધનો.
ઓકે
આ અમારો વ્હાઈટ ક્રીમ છે.
ઓકે,
અને આ ફ્લેવર તમને ક્યાંય પણ જોવા નહીં મળે. અને અમે ફૂલ નેચરલ જ બનાવેલા છે,
બધા
ફ્રાય કરેલા, રોસ્ટેડ કરેલા.
રોસ્ટેડ કરેલા કાજુ. કયો ફ્લેવર છે?
આ કાજુ કતરી છે.
કાજુ કતરી,
આ ઠંડાઈ, આ એલાયચી છે.
ઇલાયચી,
આ ઠંડાઈ છે.
ઠંડાઈ,
આ મલાઈ કેલા.
મલાઈ કેલા. તમને યાદ રહી ગયા છે ને બધા?
હા, દ્રાક્ષ નહીં. આ બેમાં ડ્રાયફ્રૂટ નાખ દો ને, ડ્રાયફ્રૂટ નાખ દેજો. જોજે, મને માવો કયું નો ખાધો એટલે તને કયું નો ગોતતો. બેમાં છે ને ડ્રાયફ્રૂટ? હા, ઠંડાઈની બોટલ રાખ.
કાજુ કતરી ફ્લેવર.
આ કાજુ કતરી ફ્લેવર છે.
બે છે ને મિક્સમાં.
બે મિક્સમાં છે, એમાં એકમાં છે ને ક્રીમ મલાઈ.